સાસુમા પાસેથી શીખી બનાવી અને મને બહુ જ ભાવી, તો મને થયું કે આ recipe હું તમારી સાથે પણ શેર કરું. તો આની સાથે હું 2ની જગ્યાએ 4 રોટલી ખાઈ જાઉં છું. તો ડિલિવરી પછી જ્યારે મને આપવામાં આવતી ને ત્યારે મને ઓછી ભાવતી, પણ ધીરે ધીરે એટલી બધી ભાવવા લાગી ને તો મને થયું કે ચલો હું તમને પણ આ recipe આપું. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલી દાળ પલાળેલી છે, મગની જે ફોતરા વગરની દાળ આવે છે પીળી એ. તો અડધા કપ દાળને મેં 15 મિનિટ માટે પલાળીને રાખેલી છે. હવે અહીંયા આપણે મેઇન પ્રિપરેશન કરવાની છે. પહેલાં તો દાળ પલાળી દીધી અને આપણે ભાજીને સાફ કરવાની. તો આજે આપણે સુવાની ભાજી અને મગની દાળ અથવા તો સોયાની ભાજી, ઘણા લોકો એને સોયાની ભાજી પણ કહે છે. આ ભાજી 3-4 દિવસ પહેલાંની છે, ફ્રેશ નથી, પણ આ રીતે હું બોક્સમાં રાખ્યું છું પ્લાસ્ટિકના ડબ્બામાં, અને એ રીતે ફ્રીજમાં રાખી તો પણ ના બગડે, કારણ કે આ ભાજીમાં પાણીનો ભાગ નથી રહેલો. બાકી બધી ભાજીમાં પાણીનો ભાગ હોય એટલે ખરાબ થઈ જતી હોય, પણ આ સુયાની એટલે મતલબ સુવાની ભાજી નહીં બગડે. તો આ રીતે પહેલાં એકવાર અંદરથી ચેક કરી લેવાનું પ્રોપર. તો એકદમ પરફેક્ટલી વચ્ચેથી કટ કરી મેં ચેક કરી લીધેલું છે અને દાંડીવાળો મોટો ભાગ હોય ને એને મેં કાઢી લીધેલો છે સાઈડમાં. હવે આપણે એને સાફ કરી લઈએ. તો પ્રેગ્નન્સી પછી આ જનરલી દેવામાં આવતી હોય છે માતાને, કારણ કે આ શરીર માટે બહુ જ સારી છે અને આનાથી બાળકને પેટમાં પણ નહીં દુખે અને તમને પણ પેટમાં નહીં દુખે, એટલા માટે આ ભાજી આપતા હોય છે. અને એકદમ આમ કહેવાય ને એકદમ હેલ્ધી ભાજી છે એમ. તો માતાની સાથે સાથે આપણે કોઈ પણ આ ભાજી ખાઈ શકે છે, એવું નથી. એટલે આ ભાજીનો ટેસ્ટ થોડો અલગ હોય છે, પણ આજે હું તમને એવી રીતની આમ મતલબ સ્ટાઇલમાં શીખવાડીશ ને કે તમને નહીં ભાવતી હોય ને તોય ભાવવા લાગશે, કારણ કે આનો પર્ટિક્યુલર એક ટેસ્ટ છે ભાજીનો જે બધાને નથી ભાવતો હોતો, પણ જે રીતે આજે હું વઘારીને દેખાડીશ ને તો એ ટાઈપનું તમે કરશો ને તો તમને પણ ભાવવા લાગશે. તો આ રીતે એને છૂટા પાણીમાં ધોવાની છે, પણ અહીંયા હું તમને આ રીતે જો આ રીતે 2થી 3 મિનિટ માટે પલાળીને રાખવાની પાણીમાં અને 4-5 પાણીએ ધોઈ લેવાની, અને પછી મેં સારા પાણીએ પણ પ્રોપર ધોઈ આ રીતે ચાયણીમાં કાઢી લીધેલી છે. તો આને પરફેક્ટલી આ રીતે ધોવી પડશે અને થોડીવાર માટે નીતરવા દઈએ. હવે આપણે અહીંયા ગ્રેવીનો મસાલો પણ રેડી કરી દઈએ. તો એના માટે મેં એક તીખું મરચું લીધેલું છે અને એક મોળું મરચું આ રીતનું મોટું. તો તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની. અને હા, જો તમે પ્રેગ્નન્સી પછી એટલે કે માતાને આપવા માગતા હોય ને કોઈ બી લેડીઝને, ત્યારે તમે આ લીલું મરચું ના નાખો અને સ્કીપ કરો તો ચાલે, કારણ કે એ ટાઈમે આપણે આ રીતનું મરચું નથી નાખતા હોતા. બાકી તમે લાલ મરચું પણ નાખી શકો અને સ્કીપ પણ કરી શકો, મોળી પણ એટલી ટેસ્ટી લાગશે. તો અહીંયા તીખું મરચું, મોળું મરચું, આદુનો ટુકડો અડધો ઇંચ જેટલો અને એક ટમેટું નાખેલું છે. અહીંયા ટમેટાં 2થી 3 પણ તમે લઈ શકો, તમારા ટેસ્ટ મુજબ તમારે એડ કરવાના રહેશે. અહીંયા મેં એક જ ટમેટું લીધેલું છે અને આને આપણે એ પેસ્ટ કરી દીધી. હવે આપણે ઘીમાં વઘારવાની છે. તો અહીંયા તો મેં 2 ચમચી ઘીમાં વઘારેલી છે. હવે જ્યારે મમ્મી એટલે કે જ્યારે મારે ડિલિવરી પછી જ્યારે મને આ ભાજી આપતા ને ત્યારે 2 ચમચા ઘીમાં બનાવતા, એટલે તમે જો માતાને આપવા માંગતા હોય તો તમે વધારે ઘી પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં બે ચમચી ઘી નાખ્યું છે, એમાં અડધી ચમચી જેટલું જીરું, જીરું તતડી જાય એટલે 4થી 5 લીમડાના પાન, અને આ જે ગ્રેવી બનાવેલી હતી પેસ્ટ એને અંદર એડ કરી દઈએ. હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે ઘીમાં બહુ મસ્ત સુગંધ આવશે આ રીતનો મસાલો કરીને એને સાતળવાનું છે. અને થોડું પાણી મેં અંદર નાખ્યું મિક્સર જારમાં અને થોડું આમાં એડ કરી દઉં છું ધોઈને. હવે આપણે એને મિક્સ કરી દઈએ પ્રોપર. અને આમાં બહુ સિમ્પલ મસાલા છે, કોઈ જાતની લપ નથી એમ બનાવવામાં, ફટાફટથી બની જાય છે અને ખાવામાં પણ મસ્ત લાગે છે. હવે અહીંયા નાની અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે જો કોઈ બીને તમારે દેવી હોય તો તમારે અહીંયા લાલ મરચું નાખવું હોય તો નાખી શકો, બાકી સ્કીપ કરી શકો, કારણ કે અહીંયા આપણે ગ્રીન જેવી એટલે કે યલો શેડમાં જે ભાજી બને ને એવી બનાવવાના છે, એટલે આમાં લીલું મરચું નાખ્યું છે, પેલું મરચું નથી એડ કર્યું લાલ. હવે આપણે ઘી છૂટું પડે એની રાહ જોવાની અને ગેસની ફ્લેમ લો રાખવાની, તો મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તમારે કરવાની રહેશે. તો એકદમ સરસ ઘી ઉપરથી છૂટું પડી ગયું છે, એટલે અહીંયા જે પલાળેલી ભાજી હતી, અહીંયા સોરી પલાળેલી જે દાળ હતી એને આપણે અંદર એડ કરી દઈએ અને એકવાર પ્રોપર મિક્સ કરી દઈએ. તો આ બધો મસાલો એકદમ દાળમાં સરસ આમ ચડી જશે. અને અડધો કપ જેટલું પાણી નાખવાનું, એટલે કે થોડું પાણી એડ કરી આ રીતે જો ડૂબડૂબા રહે છે ને થોડી દાળ એ પ્રમાણે, કારણ કે દાળને ચડતા થોડી વાર લાગશે, ભાજી ફટાફટથી ચડી જશે. તો આ રીતે પહેલાં દાળ નાખી દેવાની, પછી એને ઢાંકીને ધીરે એટલે એકદમ લો ફ્લેમ પર થવા દેવાની, એટલે કે ધીરા ગેસ પર થવા દેવાની. હવે અહીંયા ભાજી પણ આ સાઈડ નીતરી ગઈ છે, જો એકદમ સરસ આ ફટાફટથી કોરી પડી જશે 5 મિનિટમાં જ. અને ઉપરનો જે દાંડીવાળો જે જાડો ભાગ હતો ને એ મેં થોડો કાઢી લીધેલો છે. અને આ રીતે ગમે તે રીતે તમે કટ કરી શકો, નાની મોટી, આમાં કંઈ એવું નથી કે તમારે એક એક પાન લેવાના અને કટ કરવાના, એટલે આને કટ થતાં પણ વાર નહીં લાગે. તો આ રીતે ઝીણી ઝીણી ભાજી તમને દેખાય, જો આ રીતની હોય ભાજી. તો ફટાફટથી આ પણ કટ થઈ ગઈ છે. અને અહીંયા આપણે દાળ જોઈ લઈએ તો દાળને મેં ધીરો ગેસ રાખ્યો છે, સરસ મજાની જો કલર પણ સરસ આવ્યો છે અને થોડી અધકચરી ચડી ગઈ છે, એકદમ નથી ચડી, કારણ કે હવે આપણે ભાજીને પણ ચડાવવાની છે. તો આ સ્ટેજ પર આપણે હવે જે ભાજી સુધારીને રાખેલી છે એને અંદર એડ કરી દઈએ. આ ભાજી એટલી બધી હેલ્ધી છે ને કે તમે બાળકોને પણ આપી શકો, મોટા પણ કોઈ બી ખાઈ શકે એમ, કારણ કે બધા માટે બહુ જ સારી છે આ ભાજી. એટલે એકવાર જરૂરથી વીકમાં એકવાર ટ્રાય કરવી જ તે. અને જનરલી આ શિયાળા અને ચોમાસામાં ભાજી આવતી હોય છે, તો ત્યારે તમારે એનો લાભ લઈ લેવો. બાકી જનરલી ચોમાસામાં આપણે ભાજી નથી ખાતા હોતા, પણ આ ભાજી એકદમ ચોખ્ખી આવે છે અને પાણી વગરની હોય છે, એટલે આ ખાઈ શકાય છે. તો આને આ રીતે પ્રોપર મિક્સ કરી દેવાનું એકદમ સરસ. જો હવે ધીરા ગેસ પર આને ચડવા દેવાની છે. અહીંયા હમણાં પાણી નહીં નાખીએ, 2 મિનિટ માટે એને ઢાંકી અને રહેવા દઈએ, કારણ કે આપણે આ રીતનું ઢાંક્યું છે એટલે એમાં વરાળ થશે અને આ ભાજીમાં પાણીનો ભાગ નથી, એટલે આ રીતે ઢાંકીને તમારે ચડાવવી પડશે, નહીં તો થોડું પાણી નાખીને ચડાવવી પડશે, નહીં તો નહીં ચડે પ્રોપર. તો આને આ રીતે એકદમ ફરી હલાવી દઈએ અને 2થી 3 ચમચા જેટલું પાણી ફરી આપણે એડ કરી દઈએ, એટલે થોડી વાર માટે દાળ પણ સરસ ચડી જાય અને ભાજી પણ એની સાથે પ્રોપર મિક્સ થઈ જાય. તો આ રીતે એકદમ સરસ રીતે હળવા હાથે જ હલાવવાનું હંમેશા. આવી રીતનું કોઈ બી વસ્તુ બનાવો ને ત્યારે, એટલે આખો દાણો રહે, તૂટે પણ નહીં અને ચડી પણ પ્રોપર જાય એટલા માટે. હવે આને ઢાંકીને ફરી રહેવા દઈએ. તો 4થી 5 મિનિટ માટે રહેવા દઈશ અને વચ્ચે વચ્ચે હલાવતી જઈશ 1-2 વાર.
તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ ચડવા આવી છે. હવે એકવાર આપણે આનો દાણો ચેક કરી લઈએ અને ભાજી પણ ચડી જ ગઈ છે. તો આનો દાણો આ રીતે ચેક કરી લઈએ કે પ્રોપર છે કે નહીં, એટલે મતલબ પ્રોપર ચડી ગયો છે કે નહીં. તો એકદમ સરસ ચડી ગયો છે અને આને શાંતિથી આપણે હલાવ્યું હળવા હાથે, એટલે એક એક દાણો આખો પણ રહ્યો છે. અને હવે ઉપરથી લાસ્ટમાં 1 ચમચી જેટલું ઘી ફરી નાખી દઈએ, કારણ કે આ ઘીનો ટેસ્ટ છે ને આ વઘાર સાથેનો બહુ જ મસ્ત લાગતો હોય છે. એટલે ઉપરથી ફરી 1 ચમચી ઘી નાખી આ રીતે એકાદ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. ગેસ અત્યારે બંધ કરી દીધેલો છે. હવે 1 મિનિટ થાય એટલે આ રીતે એટલે આપણે કરીએ છીએ કે ઘીની જે સુગંધ છે ને એ આખી મતલબ મસ્ત દાળમાં ફેલાઈ જશે અને આ બહુ જ મજા આવશે. તો આ મગદાળ અને આ સુવાનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની મારી મહેનત ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.